નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે એક નવા વીડિયો સાથે. આજે આપણે વિડીયોમાં વાત કરવાનું છે આઈસીડીએસ અંતર્ગત જે આંગણવાડી તેડાગર હોય છે તેના વિવિધ કાર્યો અને ફરજો વિશે. તમે જોઈ શકો છો મિત્રો, ગુજરાત સરકાર અંતર્ગત મહિલા અને બાળ વિકાસ વિભાગ છે તેના દ્વારા તારીખ પચીસ અગિયાર બે હજાર ઓગણીસના ઠરાવ અનુસાર આંગણવાડી તેડાગર તેમજ જે વર્કર છે મિત્રો તેના વિવિધ કાર્યો તેમજ ફરજો નક્કી કરેલા છે. તેના વિશે આપણે અહીં વિડીયોમાં વાત કરશું, તો તમે છેલ્લે સુધી વીડિયો જોજો. જો તમે મારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો તેમજ બેલ આઇકન દબાવજો, જેથી તમને નવા નવા વિડીયોની માહિતી તમને મળતી રહે. તો જોઈએ આપણે, તમે જોઈ શકો છો મિત્રો, આંગણવાડી કેન્દ્રના સમય કરતાં અડધો કલાક વહેલા આવી અને આંગણવાડી કેન્દ્રની સાફ સફાઈ કરવાની કામગીરી આંગણવાડીના જે તેડાગર બહેનો છે તેના દ્વારા કરવાની રહેશે. બાળકોને આંગણવાડી કેન્દ્ર સુધી ઘરેથી લાવવાની તથા પરત ઘરે પહોંચાડવાની કામગીરી છે તે પણ તેડાગર બહેનો દ્વારા કરવાની રહેશે. આંગણવાડી કાર્યકરના માર્ગદર્શન હેઠળ લાભાર્થીઓ માટે આરોગ્યપ્રદ પૂરક આહાર બનાવવાની અને પીરસવાની કામગીરી છે તે તેડાગર બહેનો દ્વારા કરવાની રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, આંગણવાડી જેમાં અંતર્ગત બાળકો જે હોય છે મિત્રો તેને જે ડેઇલી રૂટીન પ્રમાણે તેને અલગ અલગ જે આહાર આપવાનો આવે છે મિત્રો, તે દૈનિક જે નાસ્તો હોય છે મિત્રો તેની સંપૂર્ણ કામગીરી છે તેમજ પીરસવાની કામગીરી છે તે પણ આંગણવાડી તેડાગર બહેનો દ્વારા કરવાની રહેશે. આંગણવાડી કેન્દ્રમાં સ્વચ્છ અને સુઘડ વાતાવરણ રાખવાની કામગીરી જેવી કે બાળકોની અંગત સ્વચ્છતા, ખાદ્ય સામગ્રીની જાળવણી તેમજ સ્વચ્છતા, રસોઈ બનાવવાના અને પીરસવાના વાસણોની સ્વચ્છતા તેમજ આંગણવાડીની અંદરની અને બહારની સ્વચ્છતા તેમજ અન્ય સાધન સામગ્રીની સ્વચ્છતા અંગેની કામગીરી આંગણવાડી તેડાગર બહેનો દ્વારા કરવાની રહેશે. તમને ખ્યાલ હશે મિત્રો કે જે આંગણવાડીની અંદર બાળકો હોય છે તેને જે નાસ્તા માટે તેમજ ભોજન માટે મિત્રો ટીએચઆર જેવી ટીએચઆર એમએમવાય જેવો જથ્થો અલગ અલગ આપવામાં આવે છે મિત્રો, તેની ખાસ તમારે જાળવણી કરવાની રહેશે. તેમજ જે રસોઈ બનાવવા માટેનું જે રસોડું હોય છે મિત્રો તેનું ખાસ સ્વચ્છતા રાખવાની રહેશે. બાળકોની પણ સ્વચ્છતા ખાસ ધ્યાને રાખવાની રહેશે. તેમજ તમે જોઈ શકો છો આંગણવાડીની બહાર જે વિવિધ સ્વચ્છતા બાબતોની જે કામગીરી છે તે આંગણવાડી તેડાગર બહેનો દ્વારા કરવાની રહે છે. લોકસંપર્ક તથા લોકભાગીદારીની કામગીરીમાં આંગણવાડી કાર્યકરને સહાયરૂપ થવાનું રહેશે. મિત્રો, સરકારશ્રીની જે વિવિધ યોજનાઓ હોય છે તેના અંતર્ગત જે લોકસંપર્ક તેમજ લોકભાગીદારીની જે કામગીરી હોય છે તે આંગણવાડી કાર્યકરને જે સહાયરૂપ થવા માટે તેડાગર બહેનોએ કામ કરવાનું રહેશે. તેમજ આંગણવાડીની જે સેવાઓ છે તેના અન્વયે સંદેશાવાહક એટલે કે મેસેન્જરની ભૂમિકા છે તે તેડાગર બહેનો દ્વારા કરવાની રહેશે.
આંગણવાડી તેડાગર તરીકે પસંદગી થયેલી નિયત તાલીમો ફરજિયાત પૂર્ણપણે પૂર્ણ કરવાની રહેશે મિત્રો. એટલે કે તમે જ્યારે આંગણવાડી તેડાગર તરીકે ત્યારે તમારી પસંદગી થઈ હોય છે ત્યારબાદ જે વિવિધ તાલીમ લેવાની હોય છે, જેમ કે જોબ તાલીમ છે, ફ્રેશર રિફ્રેશર તાલીમ છે, વાનગી નાસ્તા બનાવવાની તાલીમ છે વગેરે વિવિધ જે તાલીમો જે નક્કી થતી હોય છે મિત્રો, તે સમયાનુસાર તમારે પૂર્ણ કરવાની રહેશે ફરજિયાતપણે. મુખ્ય સેવિકા, બાળ વિકાસ યોજના અધિકારી શ્રી તેમજ પ્રોગ્રામ અધિકારી શ્રી, પ્રાદેશિક નાયબ નિયામક શ્રી તેમજ સંકલિત બાળ વિકાસ યોજનાની રાજ્ય કચેરી દ્વારા સોંપવામાં આવતી જે યોજનાને લગતી વિવિધ કામગીરી છે મિત્રો, તે તમામ કામગીરી આંગણવાડી તેડાગર બહેનો દ્વારા કરવાની રહેશે. તમે જોઈ શકો છો, મુખ્ય સેવિકા છે, બાળ વિકાસ યોજના અધિકારી શ્રી સીડીપીઓ મેડમ છે, પ્રોગ્રામ અધિકારી એટલે કે પીઓ મેડમ છે, પ્રાદેશિક નાયબ નિયામક શ્રી આરડીડી મેડમ તેમજ જે સીડી જે મહિલા અને બાળ વિકાસ અધિકારીની જે મુખ્ય રાજ્ય કચેરી હેડ ઓફિસ છે તેના દ્વારા જે વિવિધ કામગીરી સોંપવાની હોય છે મિત્રો, તે તમામ કામગીરી યોજનાને લગતી કરવાની રહેશે. સરકાર શ્રી કક્ષાએથી આ કાર્યો તેમજ ફરજોમાં જરૂર જણાય ત્યારે ફેરફાર કરવામાં આવશે. તો મિત્રો, આ હતા નવ મુદ્દામાં જે આંગણવાડી તેડાગરના કાર્યો તેમજ વિવિધ જે ફરજો હોય છે તે તેની માહિતી મિત્રો તમે જોઈ શકો છો. મિત્રો, જે પચીસ અગિયાર બે હજાર ઓગણીસનો જે ઠરાવ થયેલો છે તે અંગેનો પરિપત્ર છે તે તમે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જે આપેલી છે મિત્રો, તે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જે લિંક આપેલી છે ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો. તમે જોઈ શકો છો, ઠરાવ અંતર્ગત છે તેમાં આંગણવાડી કાર્યકર તેમજ તેડાગર બહેનોના જે કાર્યો તેમજ ફરજો અંગેની વિવિધ માહિતી આપવામાં આવી છે. આ સિવાય મિત્રો, જે આંગણવાડી કાર્યકર તેમજ જે તેડાગર બહેનો છે તેને સેવાઓ દરમિયાન મળતી વિવિધ રજાઓ અંગેનો વિડીયો પણ મારી ચેનલ પર મેં મૂકેલો છે, તે તમે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જોઈ શકશો. તમે જોઈ શકો છો મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.